મારું નામ વિજયભાઈ વાળા, ભૂતેશ્વર ગામ સરપંચ અને મહુવા તાલુકા સરપંચ પરિષદ ઉપપ્રમુખ. આજે મહુવા તાલુકાના અમે કોળી સમાજના લગભગ સાઠ જેટલા સરપંચો અહીંયા ભેગા થયા છીએ અને નિર્ણય કરવામાં આવ્યો છે કે જે સોમનાથ દાદાનું એક હજાર વર્ષ જે પૂરા થયા છે તે ખરેખર આપણે માટે ગર્વની વાત છે અને હિન્દુ સમાજને, સનાતન ધર્મને ગર્વની વાત કહેવાય. પણ એનો જે આમંત્રણનો વિડીયો છે એ માયાભાઈ દ્વારા જે આપવામાં આવ્યો છે તેનો અમે ખરેખર વિરોધ કરીએ છીએ અને અહીંથી અમે બધા સરપંચો નક્કી કરીએ છીએ કે એકેય ગામમાંથી એક પણ વ્યક્તિ કોળી સમાજના જે છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત નથી રહેવાના અને ગામમાંથી એક પણ બસ અહીંથી લઈ જવામાં, અમારા ગામમાંથી ભરવામાં નહીં આવે. જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આનો બહિષ્કાર કરીએ છીએ. અને સમગ્ર ગુજરાતના દરેક કોળી સમાજના જે સરપંચો છે એને પણ વિનંતી કરું છું કે આપણે એક કોળી સમાજના છીએ અને આપણે સમાજને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી આપણે પણ કાર્યક્રમમાં જોડાશું નહીં, એવી નમ્ર વિનંતી. જય કોળી સમાજ.
જય કોળી સમાજ. મારું નામ સાંકટ રાણાભાઈ નાગજીભાઈ સાંકટ, મહુવા તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ, ગામ રાણીવાડા. અમે બધા સરપંચો વતી, મહુવા તાલુકાના કોળી સમાજના બધા સરપંચો વતી એવું નક્કી કર્યું છે કે મોદી સાહેબની જે સભા છે સોમનાથ, તેમાં અમે તમામ ગામડામાંથી કોઈ કોળી સમાજના આગેવાનો કે કોળી સમાજના સરપંચો અને કોળી સમાજના લોકો કોઈ જશે નહીં. અમને સોમનાથ દાદા કે મોદી સાહેબ સાથે કઈ વાંધો નથી, પણ જે માયાભાઈએ જે નિવેદન આપ્યું છે, માયાભાઈએ જે આમંત્રણ આપ્યું છે એની હારે અમને સખત વાંધો છે અને અમે સમાજને હારે રહેવા માંગીએ છીએ. એટલે અમે સમાજની સાથે છીએ, કોળી સમાજના બધા સરપંચો, એટલે બધા સરપંચો વતી અમે નક્કી કર્યું છે કે અમે કોઈ પણ સભામાં જશું નહીં. અમારા કોઈ પણ ગામડામાંથી સિત્તેર ગામડા છે કોળી સમાજના, ત્યાં કોળી સમાજના સરપંચો છે, ત્યાંથી ત્યાંથી કોઈ પણ માણસ જશે નહીં, બસો પણ ખાલી જશે અહીંથી.
સમગ્ર ગુજરાત
સમગ્ર ગુજરાતમાંથી પણ નવનીતભાઈને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કોઈ પણ સરકારી સભા કે સરકારી કાર્યક્રમમાં જશું નહીં અને અમે કોળી સમાજ સાથે રહીશું.